નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાલમંદિરની અંદર વિષય ગણિતમાં 1થી 30 અંક છે એનું પુનરાવર્તન કરીશું. અહીંયાથી હું બોલું, મારી સાથે તમે પણ બોલજો અને તમારી રફ not છે એની અંદર તમે એનો મહાવરો કરજો. ચલો હવે આપણે બોલવાની શરૂઆત કરીએ. તો અહીંયા જુઓ, એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પછી પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. હવે અહીંયા નીચે જે આડી લાઈનમાં લખવાના આપ્યા છે એમ તમારે તમારી રફ નોટની અંદર 1થી 10 અંક છે લખવાના છે. અહીંયા હું તમને એક નમૂનો કરીને બતાવું છું, એ પ્રમાણે તમારે લખવાનું. એકડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવ વડે નવ વડે નવ અને અહીંયા એકડે મીંડે 10. હવે તમારે આવી રીતે તમારી નોટની અંદર 1થી 3 લાઈનમાં છે એ લખવાનું છે. હવે આપણે 11થી 20 એકડા છે એ બોલીશું. જો અહીંયા પારા લાકડીની અંદર પણ પારાઓ છે એ સંખ્યા પ્રમાણે ગોઠવેલા છે. તો અહીંયા 2 એકડા 11, 2 એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16, એકડે સાતડે 17, એકડે આઠડે 18, એકડે નવડે 19 અને બગડે મીંડે 20. તો અહીંયા જો આ પારાઓ છે એ પણ તમારે ગણતા જવાના અને એકડા બોલતા જવાના. હવે નીચે 11થી 20 એકડા તમારે નમૂના પ્રમાણે તમારી રફ નોટની અંદર લખવાના છે. 2 એકડા 11, બે એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, પછી એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16. અને પછી કયો અંક આવશે? તો કે એકડે સાતડે 17, એકડે આઠડે 18, અને પછી એકડે નવડે 19, બગડે મીંડે 20. આવી રીતે 11થી 20 અંક પણ તમારે 3 વખત રફ નોટની અંદર જોઈને લખવાના છે. હવે આપણે 21થી 30 અંક છે એ લખીશું અને આપણે બોલીશું. તો અહીંયા જો કારા લાકડીની અંદર પહેલી લાકડીમાં 10, બીજી લાકડીમાં 10, એટલે 10 ને 10 થયા 20. તો અને 1 એટલે કે 20 ને 1 21. તો એને આપણે બોલીશું. બગડે એકડે 21, બે બગડા 22, બગડે તગડે 23, બગડે ચોગડે 24, બગડે પાંચડે 25, બગડે છગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29, તગડે મીંડે 30. હવે આને પણ આપણે 11થી 20 એકડા લખ્યા એમ જોઈને તમારે 21થી 30 અંક છે એ આડી લાઇનમાં રફનોટની અંદર લખવાના અને બોલવાના છે. મમ્મીને કહેવાનું કે ખાના પાડી દે. ચાલો આપણે અહીંયા લખીએ, મારી સાથે તમે પણ લખજો. બગડે એકડે 21, બે બગડા 22, બગડે તગડે 23, બગડે ચોગડે 24, બગડે પાંચડે 25, બગડે પાંચડે 25, બગડે છગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29, બગડે નવડે 29 અને તગડે મીંડે 30. હવે એક વખત આપણે ફરી વખત એકડા બોલી જઈએ તો કે એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10. હવે બે એકડા 11ની લાઈન આપણે જોઈએ તો કે બે એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16, એકડે સાતડે 17, એકડે આઠડે 18, એકડે નવડે 19, બગડે મીંડે 20. હવે આપણે બોલીએ બગડે એકડે 21, બે બગડા 22, બગડે તગડે 23, બગડે ચોગડે 24, બગડે પાંચડે 25, બગડે છગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29 અને તગડે મીંડે 30. હવે તમારે પણ 1થી 30 એકડા છે એ બે વખત લખવાના અને બોલવાના છે.